શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક સાત. મિત્રો, આ અધ્યાય ચારનો શ્લોક સાત દરેક જણ આ શ્લોકથી પરિચિત છે. અગાઉ એક મહાભારતની સિરિયલ આવતી હતી, એના ટાઇટલ સોંગમાં શ્લોક સાત અને શ્લોક આઠ મૂકેલા હતા. આજે આપણે શ્લોક સાતની સમજ મેળવીશું. શ્લોક સાત આપણને એ સમજાવે છે કે ભગવાન ક્યારે પૃથ્વી પર અવતાર લે છે. પ્રથમ આપણે શ્લોક સાતનું પઠન કરીએ અને પછી તેને વિગતે સમજીએ.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.
અર્થાત હે ભરતવર્ષી અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે જ હું પોતાની જાતને સાકાર રૂપે પ્રગટ કરું છું. અહીં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે જ્યારે ધર્મનું મહત્ત્વ ઘટતું જાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે હું પ્રગટ થાઉં છું. ભગવાન તો સદાકાળ છે, નિત્ય છે, એમને અવતાર લેવાનો પ્રશ્ન જ નથી આવતો, પરંતુ એ પ્રગટ થાય છે સાકાર રૂપે. એટલે સતત ભગવાન તો દરેક વસ્તુમાં, દરેક જીવમાં વ્યાપેલા છે, પણ આકાર રૂપે પ્રગટ થાય છે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે. ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ એટલે શું? તો ધર્માત્મા, સદાચારી અને નિર્બળ મનુષ્ય ઉપર નાસ્તિક, પાપી, દુરાચારી અને બળવાન મનુષ્યના અત્યાચાર વધી જાય. ટૂંકમાં ધાર્મિક માણસો ઉપર અધાર્મિક માણસોનો અત્યાચાર વધે, લોકોમાં સદ્ગુણ અને સદાચાર ઘટતા જાય અને દુર્ગુણ અને દુરાચારો વધે, એટલે ધર્મની હાનિ થઈ તેમ કહેવાય અને અધર્મની વૃદ્ધિ થઈ તેમ કહેવાય. અને આવા સંજોગોમાં જ્યારે જ્યારે આવશ્યકતા પડે ત્યારે ભગવાન પ્રગટ થાય છે, જેને આપણે ભગવાન અવતાર લે છે તેમ કહીએ છીએ. એક યુગમાં જેટલી વાર આવશ્યકતા થાય તેટલી વાર ભગવાન પ્રગટ થઈ શકે છે.
ઉદાહરણ તરીકે સમુદ્ર મંથન સમયે ભગવાને અજીત રૂપે સમુદ્ર મંથન કર્યું હતું. તો ત્યારે પણ જ્યારે દાનવોનો ત્રાસ વધી ગયો ત્યારે સમુદ્ર મંથન સ્વરૂપે ભગવાને સાકાર રૂપ પ્રગટ કર્યું હતું અજીત રૂપે. દેવતાઓને જ્યારે અમૃત વહેંચવાનું હતું ત્યારે ભગવાને મોહિની રૂપ ધારણ કર્યું હતું, કારણ કે દાનવો અમૃત પી ન જાય એ માટે ભગવાને પોતે પ્રગટ થયા. આમ અધર્મની વૃદ્ધિ અને ધર્મનો ઘટાડો થવાનું મુખ્ય કારણ નાશવંત પદાર્થો તરફનું આકર્ષણ. લોકો ભૌતિક સુખો તરફ આકર્ષાય છે ત્યારે અધર્મ વધે છે. જેવી રીતે માતા અને પિતાથી શરીર બને છે તેવી જ રીતે પ્રકૃતિ અને પરમાત્માથી સૃષ્ટિ બને છે. પ્રકૃતિ અને તેનું કાર્ય પ્રતિક્ષણ બદલાતા રહે છે. જીવાત્મા નિત્ય નિરંતર રહે છે, એમાં કદી પણ પરિવર્તન આવતું નથી. તો જે ભૌતિક વસ્તુઓ છે બદલાતી રહે છે, પ્રતિક્ષણ એમાં ફેરફાર થાય છે, પણ જીવ આત્મા એ નિત્ય છે, નિરંતર છે, એમાં કદી પરિવર્તન આવતું નથી. જ્યારે જીવ અનિત્ય પદાર્થો વડે સુખ મેળવવાની ઈચ્છા કરવા લાગે છે, જે ભૌતિક વસ્તુઓ છે જે નિત્ય નથી એને મેળવવા માટે માણસ એની પાછળ દોડે છે અને પદાર્થોને જ સુખ માની લે છે, ત્યારે એનું પતન થવા લાગે છે. લોકોની સાંસારિક ભોગ અને સંગ્રહમાં જેમ જેમ આસક્તિ વધે છે તેમ તેમ સમાજમાં અધર્મ વધે છે. તો લોકોને જ્યારે સંસારિક ભોગ તરફ વૃત્તિ વધે છે, સંગ્રહ કરવામાં વૃત્તિ વધે છે, ત્યારે સમાજમાં અધર્મ વધે છે. જેમ જેમ અધર્મ વધે છે એમ એમ સમાજમાં પાપનું આચરણ, કલહ, વિદ્રોષ વગેરે દોષો પણ વધતા જાય છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ આ ચારેય યુગો તરફ જોવામાં આવે તો એમનામાં પણ ક્રમશઃ ધર્મનો ઘટાડો થયો છે. સતયુગમાં ધર્મના ચારે ચરણ હતા, બધા જ ચરણ ધર્મના હતા, જેથી એ સતયુગ કહેવાતો. પછી ત્રેતાયુગ આવ્યો, એમાં ધર્મનું એક ચરણ ઘટ્યું એટલે ત્રણ ચરણ રહ્યા, એટલે ત્રેતાયુગ કહેવાયું. દ્વાપરયુગમાં ધર્મના બે જ ચરણ રહ્યા એટલે દ્વાપરયુગ કહેવાયું. આમ ધર્મનું ચરણ ઘટતા ગયા અને કળિયુગમાં ધર્મનું એક જ ચરણ બાકી રહ્યું. જ્યારે યુગની મર્યાદા કરતાં પણ વધારે ધર્મનો ઘટાડો થાય ત્યારે ભગવાન ધર્મની ફરીથી સ્થાપના કરવા માટે અવતાર લે છે.
જ્યારે જ્યારે ધર્મની ક્ષતિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ધર્મની સ્થાપના કરવી અને અધર્મનો નાશ કરવા ભગવાન અવતાર લે છે. ભગવાન પ્રાણી માત્રનું સુખ ઈચ્છે છે અને એટલા માટે લોકોને પતનમાં જતા રોકવા માટે પોતે અવતાર લે છે. તો ભગવાન પ્રાણીનું સુખ, દરેક પ્રાણીનું સુખ ઈચ્છી રહ્યા છે અને લોકો જ્યારે પતનના માર્ગે જવાનું પ્રમાણ વધી જાય છે ત્યારે ભગવાન અવતાર લે છે. અહીં એવી શંકા થાય કે હાલ કળિયુગમાં તો ધર્મની ઘણી ક્ષતિ થઈ છે, તો ભગવાન અવતાર કેમ નથી લેતા? તો એનો ઉકેલ, એનું સમાધાન એ છે કે યુગને દેખતા હજુ એવો સમય નથી આવ્યો કે ભગવાને અવતાર લેવો પડે. ભગવાને અવતાર લેવો પડે એટલો બધો તો કળિયુગ હજુ ખરાબ થયો નથી. ત્રેતાયુગમાં રાક્ષસોએ ઋષિમુનિઓને મારીને તેમના હાડકાના ઢગલા કરી દીધા હતા. એવી પરિસ્થિતિનું નિર્માણ હજુ થયું નથી. આ તો ત્રેતાયુગથી પણ ખરાબ સમય કળિયુગ છે, પરંતુ હજુ ધર્માત્મા પુરુષો જીવી રહ્યા છે, તેમનો કોઈ નાશ નથી કરતું. કલયુગની અંદર ધર્માત્મા માણસોનો નાશ નથી થયો અને ધર્માત્મા માણસો ધર્મ ટકાવી રાખવા પ્રયત્ન કરી રહ્યા છે. અને જો ધર્માત્મા માણસો પ્રયત્ન કરતા હોય તો ભગવાને ત્યાં સુધી અવતાર લેવાની આવશ્યકતા નથી. બીજી એક વાત એ પણ છે કે ધર્મની ક્ષતિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ભગવાનની આજ્ઞાથી સંતો આ પૃથ્વી પર આવે છે. એટલે પ્રથમ સીધા ભગવાન અવતાર નથી લેતા. ભગવાન ધર્મની વૃદ્ધિ ઘટતી જાય છે ત્યારે સંતોને મોકલે છે અને અહીં વિશેષ સાધક પુરુષો પ્રગટ થઈ જાય છે અને ધર્મની સ્થાપના કરે છે. તો પરમાત્માએ પ્રાપ્ત કરેલા મહાપુરુષો સંસારનો ઉદ્ધાર કરવા માટે સાધક અને સત્પુરુષો જે દેશમાં રહે છે તે દેશમાં અધર્મની વૃદ્ધિ થતી નથી. અને ભગવાને ત્યારે જ અવતાર લેવો પડે કે જ્યારે અધર્મની વૃદ્ધિ થાય. તો પ્રથમ ભગવાન સંત મહાત્માઓને મોકલે છે અને ધર્મને ટકાવી રાખવા પ્રયત્નો કરે છે. જ્યારે સંત મહાત્મા ઉપર પણ જોખમો આવે ત્યારે ભગવાનને અવતાર લેવો પડે છે. અને જે દેશમાં ધર્મ છે, જે દેશમાં સંતો છે, જે દેશમાં સાધકો છે, ત્યાં ભગવાને અવતાર લેવાની આવશ્યકતા રહેશે નહીં. જ્યારે જ્યારે સાધકોને, સંત મહાત્માઓને પણ લોકો નથી માનતા અને તેમનો વિનાશ કરવાનો આરંભ કરી દેશે અને ધર્મનો પ્રચાર કરવાવાળા બહુ ઓછા થઈ જશે, ધર્મને ક્ષતિ પહોંચશે, ત્યારે ભગવાન પોતે આવે છે.
તો આ શ્લોકમાં ભગવાન આપણને જણાવી રહ્યા છે કે જ્યારે જ્યારે ધર્મનો ઘટાડો થાય છે ત્યારે એ અવતાર લે છે. પ્રથમ એ સંત મહાત્માઓ દ્વારા ધર્મની વૃદ્ધિ અને અધર્મનો ઘટાડો રોકવા માટે પ્રયત્ન કરે છે અને જ્યારે સંત મહાત્માઓ ઉપર પણ હુમલા થશે ત્યારે ભગવાન અવતાર લે છે. એના પછીના શ્લોકમાં પવિત્રાણાયામ સાધુનામ એ આઠમો શ્લોક છે. એમાં ભગવાન સાધુનઓની રક્ષા કરવા માટે અવતાર લે છે. જે સંત મહાત્માઓ મોકલ્યા છે એની રક્ષા માટે ભગવાન અવતાર લે છે, એ આપણે આઠમા શ્લોકમાં સમજીશું. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.